હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વરસાદ અંગે આગાહી કરી છે. તો અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર 10 મે થી 14મી જૂન સુધી પ્રી moonsoon એક્ટિવિટીની શક્યતા છે. તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર આ વખતે ચોમાસું સારું રહેશે અને ચોમાસું વહેલું આવવાની શક્યતાઓ છે. 10થી 14 જૂન દરમિયાન વરસાદ રહેશે અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ તો કચ્છમાં પણ વરસાદ સારો રહેશે.
આ વખતે તારીખ 10મી મેથી 14મી જૂન વચ્ચે પ્રી moonsoon એક્ટિવિટી થવાની શક્યતા રહેશે. ઉત્તર ભારતમાં ખતરનાક એક્ટિવિટી રહેશે અને આરબ સાગરનું ધૂળકર પણ ચડી આવશે. પરંતુ આ જે ગતિવિધિ જે છે એ ગતિવિધિના કારણે પંચમહાલના ભાગો, ઉત્તર ગુજરાતના કેટલા ભાગો, મધ્ય ગુજરાતના કેટલા ભાગોમાં આંધી વંટોળ સાથે છાંટા પડવાની શક્યતા રહેશે. કૃતિકા નક્ષત્રનો વરસાદ જે છે આગામી આવનાર ચોમાસું સારું જાય એવું ગણાય છે. અને ત્યારબાદ આ વખતે ચોમાસું લગભગ વહેલું આવવાની શક્યતા રહેશે. 10થી 14 જૂનમાં વરસાદ થવાની શક્યતા રહેશે. 24 મેથી 5મી જૂન વચ્ચે રોહિણી નક્ષત્રનો વરસાદ થવાની શક્યતા રહેશે. જૂન માસના મધ્ય પછી આંધી વંટોળ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. પણ જુલાઈ ઓગસ્ટમાં રાજ્યના ભાગમાં ઘણો સારો વરસાદ થવાની શક્યતા છે. કેટલાક ભાગમાં પૂર આવવાની શક્યતા રહેશે. જી, આ વખતે ચોમાસું લગભગ કોઈ કોઈ ભાગમાં તો 106% જેવું થવાની શક્યતા રહી શકે અને સૌરાષ્ટ્રના દક્ષિણ ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં પણ સારો વરસાદ થવાની શક્યતા રહેશે. જી.